સુરત સહિત સમગ્ર રાજ્યમાં અચાનક છાતીમાં દુખાવો થયા બાદ મોતના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, જેથી લોકોની સાથે સાથે તબીબી આલમમાં પણ ચિંતાનો માહોલ સર્જાયો છે. ત્યારે ડિંડોલી વિસ્તારમાં રહેતી મહિલાનું મોત નીપજ્યું હતું. સાતેક દિવસ અગાઉ બીમાર રહેલી મહિલાને આજે અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યા બાદ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. જોકે સારવાર મળે તે અગાઉ જ તેનું મોત નીપજ્યું હતું. ડિંડોલી વિસ્તારમાં રહેતા તેતાલીસ વર્ષીય સંજનાબેન સુરેશભાઈ સોનવણેએ આજે અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો. આ અંગે ફરિયાદ પરિવારજનોને કરવામાં આવી હતી, જેથી પરિવાર દ્વારા એકસો આઠને કોલ કરી બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ મહિલાને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. જોકે મહિલાને સિવિલ હોસ્પિટલ તબીબોએ મૃત જાહેર કરી હતી, જેથી પરિવારજનો શોકમાં ગરક થઈ ગયો હતો. પરિવારના સભ્યોએ કહ્યું કે સાતેક દિવસ પહેલા પણ મહિલાને સારવાર માટે સિવિલમાં લાવવામાં આવ્યા હતા. તેની સારી સારવાર તબીબો દ્વારા કરવામાં આવી હતી. જોકે આજે તેના મોતથી સમગ્ર પરિવાર વ્યથિત થઈ ગયો છે.
સુરેશ.
સુરેશભાઈ, તમારો રહેવાનું ક્યાં?
ભેસ્તાન.
શું બની હતી? શું ઘટના બની?
હાર્ટનો પ્રોબ્લેમ હતો.
ઉંમર કેટલી છે એની?
સુડતાલીસ સાલ.
એનું પૂરું નામ શું છે?
રંજના સુરેશ સોનવણે.
સુરત સિવિલ હોસ્પિટલ ક્યારે લાવ્યા?
શું?
સિવિલ હોસ્પિટલ ક્યારે લાવ્યા?
રાતમાં લાવ્યો હતો હમણાં.
એકસો આઠમાં લાવ્યા?
એકસો આઠ.
પછી ડૉક્ટરે ચેક કરીને શું કીધું?
એ ડેટ કીધી.
તમને શું લાગે, એટેક આવ્યું?
હા, એટેક. એ પહેલે સ્ટેટમેન્ટ ચાલતી હતી એની, સિવિલમાં જ ચાલતી હતી. સાત દિવસ પહેલે ભરતી હતી. डॉक्टर लोगों ने अच्छी डॉक्टर लोग ने बहुत अच्छा ट्रीटमेंट दिया और मेरे को बोला था आठ दिन के बाद चेक करने के लिए आना।